અમદાવાદ ક્રાઈમ બ્રાંચની ટીમે થલતેજમાં લેડી તળાવ પાસે એક મકાનમાં દરોડો પાડી જુગાર રમતા સાત લોકોને ઝડપી લીધા હતા. જેમાં ક્રાઈમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે દરોડો પાડતા પોલીસને જોઈને જુગાર રમી રહેલા પાંચ લોકો ભાગી ગયા હતા. જ્યારે પોલીસે સ્થળ પરથી ઘનશ્યામ પટેલ, દિનેશ ઠાકોર, લાલાભાઈ ભરવાડ સહિત સાત લોકોની અટકાયત કરી આઠ ફોન અને પાંચ કાર મળીને 24 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે ફરાર આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. ગુજરાત પોલીસમાં હાલ એએસઆઈની જગ્યા વધારે પ્રમાણમાં ખાલી હોવાથી ગૃહ વિભાગે આ સંદર્ભમાં મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં એએસઆઈની સીધી ભરતી કરવાને બદલે જરૂરી લાયકાત ધરાવતા હેડ કોન્સ્ટેબલોને એએસઆઈ તરીકે પ્રમોશન આપવામાં આવશે. જેના અનુસંધાને રાજ્યના તમામ પોલીસ અધિક્ષક અને પોલીસ કમિશનરેટને 30મી ઓગસ્ટ સુધીમાં હેડ કોન્સ્ટેબલોને બઢતી આપી એએસઆઈ તરીકેની નિમણૂકની પ્રક્રિયા પૂર્ણ કરવા તેમજ હેડ કોન્સ્ટેબલની ખાલી પડતી જગ્યા પર કોન્સ્ટેબલોને બઢતી આપવાની કામગીરી પૂર્ણ કરવા એડમિનના વડા ગગનદીપ ગંભીર દ્વારા સૂચના આપવામાં આવી છે. આવતીકાલથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ રહી છે, ત્યારે શ્રાવણ માસ દરમિયાન લોકો વિવિધ મંદિરે દર્શન કરવા જતા હોય છે, જેને લઈને એએમટીએસ દ્વારા ધાર્મિક બસ પ્રવાસ યોજના જાહેર કરવામાં આવી છે, જે ત્રણ અલગ અલગ રૂટ પર આવેલા અમદાવાદના 28 જેટલા મંદિરોમાં લોકોને દર્શન કરાવશે. જેના માટે લાલ દરવાજા, સારંગપુર, વાડજ અને મણિનગર ટર્મિનસ પર બુકિંગ કરાવવાનું રહેશે. ત્યારે એએમટીએસના સત્તાધીશો દ્વારા આ વર્ષે પણ લોકો આ બસ યોજનાનો વધુમાં વધુ લાભ લે તેવી અપીલ કરવામાં આવી છે.